Hello, good morning, જય શ્રી રામ દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ છે. આજનો રવિવારનો દિવસ છે, બધા માટે બહુ ખાસ હશે, કારણ કે બધાને રજા હશે રવિવારની, પણ આપણે રજા નહીં, આપણે નોકરી જવાનું જ છે. તો દોસ્તો, આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે, welcome કરું છું બધાનું. તો કાલનો બ્લોગ તમે ના જોયો હોય તો બ્લોગ જોઈ આવજો. ઓકે, એન્ડ ચેનલમાં હજુ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, વિડીયોને લાઈક કરી દેજો. તો બસ જો ઉઠીને હવે ફ્રેશ થઈ ગયો છું, રેડી થઈ ગયો છું. હવે હું જઈશ મંદિરે. મંદિરે જઈને દર્શન કરીને આવીને પછી આપણે કોફી અને નાસ્તો કરીશું. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. મળીએ. જય મેલડી માં, જય માં, જય માં, જય મારી મા શક્તિ માં, જય મા, જય માં, હે માં, જય માં મેલડી માં, જય માં મેલડી માં, જય માં, જય માં, જય માં, જય ચપડા, જય માં, જય જય. ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. મેલડીમાં બધાના સપના પૂરા કરે. આજે રવિવાર છે, રવિવારનો દિવસ એટલે બહુ શુભ ગણાય. તો મેલડીમાં તમારા બધાના સપના પૂરા કરે, તમારા બધાની મનોકામના પૂરી કરે એવી જ મારી માં મેલડીને પ્રાર્થના. જય મેલડીમાં. દોસ્તો, જો હું ત્યાં સવારમાં કહું છું પાપડી શેકેલી પાપડી અને કોફી. મારી કોફી બોલું પી ગઈ.
<laughs> આપો થોડી વાર.
તમારે પણ નાસ્તો કરવો હોય આવી જાઓ, કોમેન્ટ કરજો. જેનો નાસ્તો કરવો હોય કોમેન્ટ કરજો. આજે મારી કોફી. તો દોસ્તો, ત્યાં સુધી બનાવી રહેજો વ્લોગમાં. હું કોફી પી લઉં, પાપડી ખાઈ લઉં, પછી હું નીકળીશ નોકરી જવા માટે. ત્યાં સુધી બન્યા રહેજો.
વાહનના દર્શન કરાવવા પડે.
અને હા, આજે હું જવાનો છું મેલડી માતા વલાસણ. તો વ્લોગ પૂરેપૂરો જોજો. વ્લોગમાં વલાસણ બતાવીશ તમને, મંદિર બતાવીશ, તમે પણ દર્શન કરી લેજો. જય શ્રી રામ. યસ, તો મોર્નિંગ. તો ગાઈસ, હું આવી ગયો છું મારી સાઈટ ઉપર, પૂજા કરી લીધી. ઓકે, હવે થોડું કામકાજ છે તો હું જાઉં છું આણંદ. તો કામકાજ પતાવીને મળું, ત્યાં સુધી બન્યા રહેજો બ્લોગમાં. જય મેલડી, જય જય માં, જય મેલડી માં. બોલો છે. ને કેરડાનું વૃક્ષ કહેવાય, જે મેલડી માતા અહીંયા આગળ પ્રાગટ્ય થયા હતા. આખો મંદિરનો નજારો છે દોસ્તો, તમે જોઈ શકો છો મેલડી માતાનું પ્રાગટ્ય સ્થાન. તમે જોઈ શકો છો. ત્યાં સામે ભોજનશાળા છે, યાત્રિક ભોજનાલય આખું.
પાલન ચરાઈને મકઈ નીકળી જવાનું.
તો પ્રસાદી લઈ લઈશું. દોસ્તો, this is the જય મેલડી, જય મેલડી, જય જય મેલડી કરજે માં. દોસ્તો, હું આવ્યો છું મેલડી માતાનું મંદિર છે વલાસણ, ત્યાં આગળ તમે જોઈ શકો છો. જય હેલો ગાઈસ, તો સાંજ પડી ગઈ છે, હું મારી સાઈટ ઉપર છું. કાલે ખાતમુહૂર્ત છે, તો હવે અત્યારે અડધો કલાક રહીને પછી ઘરે જાઉં છું. પણ થોડું અંધારું થાય એ પહેલાં અમે કીધું લાઈ થોડો વ્લોગ શૂટ કરી લઉં. તો વ્લોગ જોતા રહેજો. એન્ડ હા, મળીએ ઘરે જઈને. કાલે ખાતમુહૂર્ત છે, કાલે સવારે વહેલું આવવાનું છે અહીંયા આગળ. આપણે સાઇટનું કાલે ખાતમુહૂર્ત છે, કામ ચાલુ થશે એટલે તમને બતાવીશ. કાલના ખાતમુહૂર્તનો વ્લોગ પણ પોસ્ટ કરશું. તો બધાને જય શ્રી રામ, મળીએ. હેલો ગાઈસ, તો જો જસ્ટ હજુ હમણાં જ ઘરે આવ્યો, લગભગ નવ વાગ્યા છે. હજુ હમણાં ઘરે આવ્યો. ઘરે આવીને પાપડી થઈ ગઈ છે, હવે જમી લઉં. ત્યાં સુધી બને રહેજો, જમીન પછી. હેલો ગાઈસ, તો હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો દોસ્તો, બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ. અને હા, આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અને હા, વ્લોગ તમે પૂરેપૂરો જોજો અને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને હા, ચેનલમાં હજુ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, મળીએ, જય શ્રી રામ.